Grahak Sathi, 22 જૂન 2024, વોલ્યુમ 4, નંબર 50. ભારતીયો માટે આહારની નવી માર્ગદર્શિકા. ભારતીય ઉપભોક્તાઓ માટે આહારની નવી માર્ગદર્શિકા. Indian Council of Medical Research ICMR અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશન એનઆઈએને તાજેતરમાં સુધારા સાથે વર્ષ 2024માં ભારતીયો માટે આહાર માર્ગદર્શિકા જાહેર કરી છે. આ માર્ગદર્શિકા ખાદ્ય પદાર્થોની ઉચિત પસંદગીઓ મારફતે સારા પોષક દ્રવ્યોના સિદ્ધાંતો સમજાવે છે. એમાં સંપૂર્ણ સ્વાસ્થ્યને ટેકો આપવા તથા મેદસ્વીપણું, ડાયાબિટીસ અને કોરોનરી હૃદયરોગ જેવા બિનચેપી રોગો એનસીડીએસનું નિવારણ કરવા સંતુલિત આહાર મારફતે ભોજનની સારી આદતોને પ્રોત્સાહન આપવા વ્યવહારિક સલાહ અને ભલામણ આપે છે. આ વિસ્તૃત માર્ગદર્શિકા શારીરિક પ્રવૃત્તિ, હાઇડ્રેશન, વજનની સંતુલિત જાળવણી, ખાદ્ય સલામતી અને ફૂડ લેબલિંગ પર પણ માહિતી પ્રદાન કરે છે. આઈસીએમઆર એનઆઈએને 17 આહાર માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ સહિત તમામ માટે સ્વસ્થ ભોજન અને જીવનશૈલી માટે માર્ગદર્શિકા સામેલ કરે છે. મુખ્ય આહાર માર્ગદર્શિકા નીચે મુજબ છે. સંતુલિત આહાર સુનિશ્ચિત કરવા વિવિધ ખાદ્ય પદાર્થોનું ભોજન કરવું. પુષ્કળ શાકભાજી અને કઠોળનું સેવન કરો. મધ્યમ પ્રમાણમાં ઓઇલ, ફેટનો ઉપયોગ કરો. દરરોજ ફેટ અને આવશ્યક ફેટી એસિડ ઈએફએની જરૂરિયાત પૂર્ણ કરવા વિવિધ પ્રકારના તેલીબિયા, ઓઇલ સીડ, નટ્સ, પોષક અનાજ અને કઠોળની પસંદગી કરો. ખાદ્ય પદાર્થોનો યોગ્ય સમન્વય કરી અને ગુણવત્તાયુક્ત પ્રોટીન અને આવશ્યક એમિનો એસિડ ઈએએ મેળવો તથા સ્નાયુઓ મજબૂત કરવા પ્રોટીન સપ્લિમેન્ટનું સેવન ટાળો. પેટની સ્થૂળતા, વધારે વજન અને સંપૂર્ણ મેદસ્વીતા ટાળવા સ્વસ્થ જીવનશૈલી અપનાવો. સારું સ્વાસ્થ્ય જાળવવા શારીરિક રીતે સક્રિય રહો અને નિયમિતપણે કસરત કરો. મીઠાનું સેવન મર્યાદિત કરો. સલામત અને સ્વચ્છ ખાદ્ય પદાર્થોનું સેવન કરો. રસોઈ અગાઉ પૂર્વ રસોઈ અને રસોઈની ઉચિત પદ્ધતિઓ અપનાવો. પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન કરો.
High fat, sugar, salt HFSS અને અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ યુપીએફએસનું સેવન લઘુત્તમ કરો. સુમાહિતગાર નિર્ણય લેવા અને સ્વસ્થ ખાદ્ય પદાર્થોની પસંદગી કરવા ફૂડ લેબલ્સની માહિતીનો અભ્યાસ કરો. આ ઉપરાંત માર્ગદર્શિકામાં ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓ, નવજાત બાળકો, બાળકો અને કિશોરો તેમજ પુખ્તો માટે તેમની ચોક્કસ જરૂરિયાતો પર આધારિત ખાદ્ય પદાર્થો અને આરોગ્યની સારવારની ભલામણો કરવામાં આવી છે. સ્વસ્થ ભોજન એટલે શું? માર્ગદર્શિકા મુજબ સ્વસ્થ ભોજન ખાદ્ય પદાર્થોમાં શાકભાજી, પર્યાપ્ત સંપૂર્ણ અનાજ તથા કઠોળ તેમજ મધ્યમ પ્રમાણમાં બીજ કે સૂકો મેવો સામેલ છે. એની સાથે ફળ ફળાદીની પસંદગી અને દહીં પણ સામેલ છે. એમાં કોઈ એડેડ શુગર નથી કે એનું પ્રમાણ ખૂબ ઓછું છે. ઉપરાંત એમાં ઓઇલ, ફેટ અને સ્વાદ માટે મીઠું અલ્પ અલ્પ માત્રામાં હોય છે. માર્ગદર્શિકા મુજબ દરરોજ 2000 કેસીએલનું સેવન કરવા લોકોએ અનાજ અને પૌષ્ટિક અનાજ ન્યુટ્રીસિરિયલ આશરે 250 ગ્રામ, શાકભાજી 400 ગ્રામ, ફળ ફળાદી 100 ગ્રામ, દૂધ દહીં 300 ml, કઠોળ, ઈંડા, માંસ 85 ગ્રામ, 35 ગ્રામ, સૂકો મેવો, નટ્સ અને 27 ગ્રામ ફેટ ઓઇલનું સેવન કરવું જોઈએ. સ્વસ્થ જીવનશૈલી માટે આઈસીએમઆરની મુખ્ય ભલામણો. ભારતીયો માટે આઈસીએમઆર એનઆઈએનની નવી આહાર માર્ગદર્શિકાનો ઉદ્દેશ સંતુલિત આહાર, આરોગ્ય માટે ગુણકારક ભોજનની આદતો તથા સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો છે, જેથી વ્યક્તિઓ એમના સંપૂર્ણ સ્વાસ્થ્યને સુધારી શકે, પોષક દ્રવ્યોની ઉણપને દૂર કરી શકે અને લાંબા ગાળાની બીમારીઓનું જોખમ ઘટાડી શકે. સંતુલિત આહારનું સેવન સુનિશ્ચિત કરવું. આ માર્ગદર્શિકામાં આવશ્યક પોષક દ્રવ્યોનું સંતુલિત સેવન સુનિશ્ચિત કરવા વિવિધ ખાદ્ય પદાર્થોના જૂથોમાંથી વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થોનું સેવન કરવાની ભલામણ કરે છે. સંતુલિત આહારમાં આ સામેલ છે: અનાજ અને જાડા અનાજ, મિલેટ્સ, બ્રાઉન ચોખા, આખા ઘઉં તથા રાગી, બાજરા અને જુવાર જેવા જાડા અને બરછટ અનાજનું સેવન કરો. આ અનાજ પાચક રેશા, ફાઇબર, વિવિધ વિટામિન અને ખનિજો ધરાવે છે. દાળ અને કઠોળ. વિવિધ દાળ અને કઠોળને તમારા આહારમાં સામેલ કરો. આ વનસ્પતિ આધારિત પ્રોટીન, ફાઇબર અને આવશ્યક સૂક્ષ્મ પોષક દ્રવ્યોનો અતિ સારો સ્ત્રોત છે.
ફળ, ફળાદી અને શાકભાજી. દરરોજ તાજા ફળ, ફળાદી અને શાકભાજીના કમસે કમ 4થી 5 સર્વનું સેવન કરો. તેઓ આવશ્યક વિવિધ વિટામિન, ખનિજ અને એન્ટીઓક્સિડન્ટ પ્રદાન કરે છે. પશુ આધારિત ખાદ્ય પદાર્થો. દૂધ અને દૂધ ઉત્પાદનોનું લીન માંસ, માછલી, મુરગી અને ઈંડાને મધ્યમ પ્રમાણમાં સામેલ કરો. આ ખાદ્ય પદાર્થો ઉચ્ચ ગુણવત્તાયુક્ત પ્રોટીન અને આવશ્યક ફેટી એસિડનો પ્રચુર સ્ત્રોત છે. ફેટ અને ઓઇલ. સરસવ, સિંગદાણા અને ઓલિવના તેલનું મધ્યમ પ્રમાણમાં સેવન કરો, જેથી આરોગ્ય માટે ગુણકારક ફેટ અને ઓઇલ મળે. ટ્રાન્સફેટ ટાળો અને સંતૃપ્ત ફેટનું મર્યાદિત સેવન કરો. પ્રમાણને નિયંત્રિત રાખવા અને સંયમ પર ધ્યાન કેન્દ્રિત કરો. પ્રમાણનું નિયંત્રણ. મેદસ્વીપણું અને સંબંધિત સમસ્યાઓ ટાળવા, વધારે આહારનું સેવન ટાળવા, ભોજનનું પ્રમાણ નિયંત્રિત રાખવા ધ્યાન કેન્દ્રિત કરો. નાની થાળી અને વાડકાનો ઉપયોગ કરો, જે ઓછું ભોજન કરવામાં મદદ મળશે. વધારે કેલેરી ધરાવતા ખાદ્ય પદાર્થોનું મધ્યમ સેવન. વધારે કેલેરી ધરાવતા ખાદ્ય પદાર્થો, ખાસ કરીને શુગર અને ફેટ પુષ્કળ ધરાવતા ખાદ્ય પદાર્થોનું સેવન મર્યાદિત કરો, જેમ કે મીઠાઈ, તળેલા નાસ્તા અને શુગર ધરાવતા ઠંડા પીણા. નિયમિત શારીરિક કસરત. માર્ગદર્શિકા સંપૂર્ણ સ્વાસ્થ્ય જાળવવા માટે નિયમિત કસરત પર અને સક્રિય જીવનશૈલી રાખવા પર ભાર મૂકે છે. ઓછામાં ઓછા 30 મિનિટ મધ્યમ કસરત કરો, જેમ કે ઝડપથી ચાલવું, સાયકલિંગ કે તરવું. દિનચર્યામાં શારીરિક પ્રવૃત્તિઓને સામેલ કરો, જેમ કે દાદરા ચડવા, ટૂંકા અંતરે ચાલીને જવું અને ઘરગથ્થું કામ કરવા. હાઇડ્રેશન અને પ્રવાહીનું સેવન. ઉચિત હાઇડ્રેશન સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. પાણીનું પર્યાપ્ત પ્રમાણમાં સેવન. દરરોજ ઓછામાં ઓછા 8થી 10 ગ્લાસ પાણી પીઓ. જો શારીરિક કામ કરો ત્યારે તથા ઉનાળા દરમિયાન વધારે પાણી પીઓ. આરોગ્ય માટે ગુણકારક પીણા. નાળિયેરનું પાણી, છાશ અને એડેડ શુગર વગરના તાજા ફળોના રસ જેવા પીણા પસંદ કરો. શુગર ધરાવતા અને વધારે કેફીન ધરાવતા પીણાનું સેવન ટાળો. સોલ્ટ અને શુગરનું સેવન ઘટાડો. સ્વાસ્થ્ય સાથે સંબંધિત વિવિધ સમસ્યાઓ ટાળવા સોલ્ટ અને શુગરનું સેવન મર્યાદિત કરો.
સોલ્ટનું સેવન મર્યાદિત કરો. દરરોજ 5 ગ્રામ, એક ચમચીથી ઓછા સોલ્ટનું સેવન કરો. સોલ્ટનું વધારે પ્રમાણ ધરાવતા પ્રોસેસ થયેલા ખાદ્ય પદાર્થોનું સેવન ટાળો તથા સ્વાદ લાવવા હર્બ અને મસાલાનો ઉપયોગ કરો. શુગરનું પ્રમાણ ઘટાડો. દરરોજ કુલ કેલરી સેવનમાં એડેડ શુગરનું પ્રમાણ 10%થી ઓછું રાખો. શુગર ધરાવતા નાસ્તા, ડેઝર્ટ, મીઠાઈ અને મીઠા પીણાનું સેવન લઘુત્તમ રાખો. સ્વાસ્થ્ય માટે લાભદાયક ભોજન બનાવવાની રીતો. ભોજન બનાવવાની પદ્ધતિઓ જે તમારા ખાદ્ય પદાર્થોના પોષક દ્રવ્યોની ગુણવત્તાને અસર કરે છે. ભોજન બનાવવાની સ્વસ્થ પદ્ધતિઓ. પોષક દ્રવ્યો જાળવવા અને સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ફેટનું સેવન ઘટાડવા તળવાને બદલે બાફવાનું, ઉકાળવાનું, ગ્રીલ કરવાનું અને પકવવા, બેકિંગ જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરો. લઘુત્તમ પ્રોસેસિંગ. ખાદ્ય પદાર્થોમાં કુદરતી પોષક દ્રવ્યોનું મૂલ્ય જાળવવા ખાદ્ય પદાર્થોનું લઘુત્તમ પ્રોસેસિંગ પસંદ કરો. અતિ પ્રોસેસિંગ થયેલા અને અતિ પ્રોસેસ પેકેજ ફૂડનું સેવન ટાળો, કારણ કે એમાં શુગર, સોલ્ટ અને ફેટનું પ્રમાણ વધારે હોય છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ખાદ્ય પદાર્થોની સુમાહિતગાર પસંદગી કરો. ફૂડ લેબલ્સ પર પોષક દ્રવ્યો અને ઘટકોની માહિતી ચકાસવાની ટેવ પાડો, જેથી તમે ખાદ્ય પદાર્થોની ઉચિત પસંદગી કરી શકો. આ શુગર, ફેટ અને સોલ્ટનું ઊંચું પ્રમાણ ધરાવતા ખાદ્ય પદાર્થોનું સેવન ટાળવામાં મદદરૂપ થશે. પ્રોટીન સપ્લિમેન્ટનું સેવન ટાળો. માર્ગદર્શિકા લોકોને એમના શરીરના સ્નાયુઓ વધારવા પ્રોટીન સપ્લિમેન્ટનો ઉપયોગ બંધ કરવા વિનંતી કરે છે. સપ્લિમેન્ટમાંથી અતિ સંકેન્દ્રિત પ્રોટીનનું મોટા પાયે સેવન હાડકામાંથી ખનિજની ઉણપ અને કિડનીને નુકસાન જેવી ગંભીર સમસ્યાઓ તરફ દોરી શકે છે. સંવેદનશીલ જૂથો માટે વિશેષ ભલામણો. બાળકો અને કિશોરો: વૃદ્ધિ અને વિકાસ માટે પ્રોટીન, કેલ્શિયમ, આયર્ન અને વિટામિનનું પર્યાપ્ત સેવન કરો. યુવાવસ્થાથી સ્વસ્થ ભોજનને પ્રોત્સાહન આપો. ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓ: ફોલિક એસિડ, આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીનથી સમૃદ્ધ પોષક દ્રવ્યો ધરાવતા ખાદ્ય પદાર્થોનું સેવન કરો, જે માતૃત્વ અને ગર્ભના સ્વાસ્થ્યને ટેકો આપે છે. વૃદ્ધ: સરળતાપૂર્વક પચે એવા પુષ્કળ રેસાયુક્ત ફાઇબર તથા સોડિયમ અને શુગર ઓછું ધરાવતા ખાદ્ય પદાર્થોનું સેવન કરો. પર્યાપ્ત હાઇડ્રેશન માટે જરૂરી પાણી પીઓ અને પોષક દ્રવ્યોની ઉણપ ટાળવા એનું ઉચિત માત્રામાં સેવન કરો.
સંપાદકીય ટીમ: અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, સીઈઆરએસ, વોલ્ટર વિયેરા. સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, 801 808, આઠમો માળ, સાકાર 2, એલિસબ્રિજ પોલીસ સ્ટેશન પાસે, આશ્રમ રોડ, અમદાવાદ 380006. ફોન નંબર 07935337262 અને 65. Email address complaints@cercindia.org. Toll free helpline number 0222 2331800. ધ્વનિ મુદ્રણ: Shanta Mehta Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.